આ કહાની પહેલાના સમયની છે. એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હોય છે. એટલે એક વખત આ રાજા વહેલી સવારે ચાલવા માટે નીકળે છે. જ્યારે આ રાજા ચાલતો હોય છે ત્યારે તેમના રાજ્યની બહાર એક નાનકડા ગામમાં તે જાય છે. ત્યાં ચાલતો ચાલતો જોવે છે તો એક ખેતરમાં એક ખેડૂત કામ કરી રહ્યો હોય છે. એટલે રાજા તે ખેડૂત પાસે જાય છે અને તે ખેડૂતને પૂછે છે કે તું આ આખો દિવસ મજૂરી કરીને તું કેટલું કમાઈ લે છો? એટલે તે ખેડૂત કહે છે કે આખો દિવસની મહેનત પછી મને એક સોનાનો સિક્કો મળે છે. એટલે રાજા કહે છે કે તું એક સોનાના સિક્કામાંથી તું શું કરે છો? એટલે તે ખેડૂત કહે છે કે આ એક સોનાના સિક્કામાંથી જે 25% હોય છે તે હું મારા માટે ખર્ચ કરું છું, બાકીના 25% હું ઉધાર આપું છું અને બાકીના 25% હું ઉધાર ચૂકવું છું, વ્યાજ ચૂકવું છું અને બાકીના 25% જે છે તે હું કૂવામાં નાખી દઉં છું. એટલે રાજાને કંઈ સમજાણું નહીં. એટલે રાજાએ કહ્યું કે આ ઉખાણા ના બને, કે તું ડાયરેક્ટ જે વાત છે તે મને તું કહે. મને તું જે આ એક રૂપિયા જે એક સોનાનો સિક્કો છે તેનું તું મને કહે કે તું શું કરે છો, મારે આવા ઉખાણાના જવાબ મારે તને નથી દેવા. એટલે ખેડૂત તેમને સમજાવે છે કે જે પહેલા 25% હતા તે મારા માટે અને મારી પત્ની માટે હું વાપરું છું, બાકીના 25% જે ઉધાર દઉં છું તે મારા છોકરાઓના ભણતરમાં અને તેમના લાલન પાલનમાં, તેમના સારા એવા ખાવાના ખર્ચામાં હું વાપરું છું, અને જે હું વ્યાજ ચૂકવું છું તે હું મારા મા બાપ માટે કે જેણે મને મોટો કર્યો છે, એટલે મહેનત કરવા માટે મને સક્ષમ બનાવ્યો છે, એટલે તેમનું હું વ્યાજ ચૂકવું છું, અને બાકીના જે 25% છે તે હું દાન પુણ્યમાં ખર્ચ કરું છું કે જ્યારે આપણું મૃત્યુ થાય તે પછી આપણને તે કામમાં લાગે. એટલે આ જવાબ સાંભળીને રાજા બહુ જ ખુશ થયા અને રાજાએ કહ્યું કે તું જ્યાં સુધી મારું 100 વખત મોઢું ના જોઈ લે ત્યાં સુધી તું આ પહેલીનો જવાબ કોઈને કહેતો નહીં. એટલે ખેડૂત તેમની વાત સાથે સહમત થાય છે અને ખેડૂતે તેમને કહ્યું કે હું આ સવાલનો જવાબ હું કોઈને નહીં કહું. એટલે રાજા પોતાના રાજ્ય દરબારમાં જાય છે અને રાજ્ય દરબારમાં જઈને બધા દરબારીઓને કહે છે કે એક ખેડૂત હોય છે અને ખેડૂત આખો દિવસ મહેનત કરીને એક સોનાનો સિક્કો કમાય છે અને તે સોનાના સિક્કાને આવી રીતે ખર્ચ કરે છે. પહેલા 25% તે પોતાના માટે ખર્ચ કરે છે, બાકીના 25% તે ઉધાર આપે છે અને પછીના 25% તે વ્યાજ ચૂકવે છે અને પછીના 25% તે કૂવામાં નાખી દે છે. તો આ પહેલીનો જવાબ શું તે તમારે બધાને કહેવાનો છે. એટલે દરબારમાં ઘણા બધા મંત્રીઓ હોય છે, ઘણા બધા સલાહકાર હોય છે, પણ કોઈ પણ આ જવાબ આપી શકતા નથી. એટલે રાજા કહે છે કે હું તમને એક દિવસનો ટાઈમ આપું છું, આ જવાબ તમારે શોધી લાવવાનો છે ને જે કોઈ પણ આ જવાબ શોધી લાવશે તેને 100 સિક્કાનું ઇનામ આપવામાં આવશે. એટલે બધા દરબારીઓ આ જવાબ શોધવામાં લાગી ગયા, પરંતુ તેના દરબારમાં એક મંત્રી હતો જે ખૂબ જ હોશિયાર હતો અને મંત્રીને ખબર હતી કે આજે સવારે રાજા રાજ્યની બહાર એક ગામમાં ચાલવા માટે ગયા હતા. એટલે મંત્રી પણ તે ગામમાં ચાલવા માટે ગયો બીજે દિવસે સવારે અને ત્યાં જોવે છે તો તે જ ખેડૂત હોય છે જે ખેતરમાં મહેનત કરતો હોય છે.
એટલે મંત્રી ત્યાં જાય છે અને તે ખેડૂતને કહે છે કે આજે સવારે રાજા આવ્યા હતા, કાલે સવારે રાજા આવ્યા હતા અને તમે જે તેને પ્રશ્નનો જવાબ કહ્યો તો તે મને કહો. એટલે ખેડૂત કહે છે કે હું તમને તે પ્રશ્નનો જવાબ ના કહી શકું, કારણ કે મારે રાજાને મેં વચન આપ્યું છે કે તેમનું 100 વખત હું મોઢું જોઉં પછી જ આ પહેલીનો જવાબ હું કોઈને આપીશ. એટલે મંત્રી હોય છે તેમની પાસે 100 સોનાના સિક્કા હોય છે ને તેમને તે કહે છે કે આ લ્યો આ 100 સોનાના સિક્કા, હવે તમે મને તે પ્રશ્નનો જવાબ કહો. એટલે તે ખેડૂત હોય છે તે સોનાના સિક્કા લે છે ને તે જોવે છે તો તે સોનાના સિક્કા ઉપર રાજાનું ચિત્ર દોરેલું હોય છે. એક પછી એક તેમ 100 સિક્કા જોવે છે ને 100 વખત તે રાજાનો ચહેરો જોઈ લે છે. એટલે મંત્રી કહે છે કે હવે તમે 100 વખત રાજાનો ચહેરો જોઈ લીધો, હવે તે તમે પ્રશ્નનો જવાબ મને કહો. એટલે ખેડૂત તેમને પહેલીનો જવાબ સમજાવી દે છે ને મંત્રી ત્યાંથી ચાલ્યો જાય છે. બીજે દિવસે સવારે જ્યારે રાજ્ય દરબાર ભરાય છે ત્યારે રાજા ફરી વખત તેને પ્રશ્ન પૂછે છે. રાજ દરબારમાં બધા મંત્રીઓ અને સલાહકારોને ફરી વખત તે પ્રશ્નનો જવાબ લાવવા માટે કહેલું. તે પૂછે છે કે તમે કોઈ જવાબ લાવ્યા કે નહીં? કોઈ પણ મંત્રી કે સલાહકારને તેમનો જવાબ નહોતો મળ્યો, પરંતુ આ મંત્રીએ તેમને બધા રાજ દરબારની વચ્ચે તે પહેલીનો જવાબ જણાવ્યો. એટલે રાજાને ખબર પડી ગઈ કે તે ખેડૂતે જ આ મંત્રીને પહેલીનો જવાબ જણાવ્યો છે. એટલે રાજા બહુ જ ગુસ્સે થયા અને તે ખેડૂતને બોલાવવામાં આવ્યો અને તે ખેડૂતને કહ્યું કે તે વચન કેમ તોડ્યું? તે તો મને વચન આપ્યું હતું કે તું 100 વખત મારો ચહેરો જોઈશ પછી જ આ પહેલીનો જવાબ આપીશ. એટલે ખેડૂત કહે છે કે મેં કોઈ વચન નથી તોડ્યું, તે મંત્રીએ મને 100 સોનાના સિક્કા આપ્યા અને તે 100 100 સોનાના સિક્કા ઉપર તમારું ચિત્ર દોર્યું હતું, તમારો ચહેરો દોર્યો હતો અને મેં 100 વખત તમારો ચહેરો જોયા પછી જ તેમને પ્રશ્નનો જવાબ આપ્યો હતો, તે પહેલીનો જવાબ આપ્યો હતો. એટલે રાજા ખેડૂત ઉપર ખુશ થયા અને તેમણે જે વચનનું પાલન કર્યું હતું તે જોઈને જે 100 સોનાના સિક્કા હતા તેમને ભેટ સ્વરૂપે ખેડૂતને આપી દીધા. એટલે દોસ્તો, આ ઈમાનદારીનું ફળ ખેડૂતને મળ્યું હતું. તમે તમારા કર્તવ્ય ઉપર, તમે તમારા આપેલા વચન ઉપર જો ઈમાનદારીપૂર્વક કામ કરશો તો તમને 100% ભગવાન તેમનું ફળ આપશે. આ કહાનીનો સાર એ છે કે તમે જે કાર્ય કરો છો તેમાં 100% ઈમાનદાર રહો, એટલે પ્રભુ ઈશ્વર તમને જરૂરથી તમને સફળ કરશે અને તમને તમારી ઈમાનદારીનું ફળ 100% આપશે. જેવી રીતે આ ખેડૂતને પોતાની ઈમાનદારીનું ફળ મળ્યું તેવી જ રીતે તમને પણ તમારી ઈમાનદારીનું, તમારી મહેનતનું ફળ ઈશ્વર જરૂરથી પ્રાપ્ત કરાવશે. દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા જેવું લાગ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ કહાનીને તમારા દોસ્તો, મિત્રો અને ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.